હાલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મંગળના. તેમાં જો આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. ત્યારમાં જો બધા સૌનું સવારમાં સવારમાં કામ કરતા હોય. હવે અમારા બાઈ આમ કામ કરે છે, અમે અમારા મોટભાઈ કામ કરે છે અને હાથે લઈને જવાનું છે ને હાથેનું કામ કરે છે. આજે અમે સવાર સવારમાં તો બધા સૌ સૌનું કામ કરતા હોય ને આપણે આખરે જવાનું જ છે કામ કરવા. અહીં તો અમારા મોટભાઈ કામ કરે છે. શું કરો મોટભાઈ?
હે,
શું કરો તમે?
હાથી ચાર કરું,
હાથે લઈને જવાનું છે ને તમારે?
હાથી લઈને જાવું ને બે.
હે, હવે એવું છે, અમારા મોટભાઈને તો હાથે લઈને જવાનું છે, તો એ હાથી તૈયાર કરે છે. આપણે તો જો બાજરી છે કે બધી નેદાજી, તો કાલે અમે હાથી હાંકી દઉં હકાઈ દઉં છે. અમારા મોટભાઈને હવા દઈને હાથીને એવું હાંકતા. હા, તો જો હાથી હકાઈ ગયું છે બાજરીમાં ને બાજરી બધી નેદાઈ ગઈ. હવે સિંગ ને કપા બે વસ્તુ બાકી છે નેદવાનું, તો એ હવે આપણે નેદવાનું છે. કેમ કે કાલે તો પાછા આપણે દવાખાને ગયા હતા, આપણે બાટલા બે ચડેવા, તો કે આપણે કાલે નેદવા ગયા નહોતા. કાલે મારી મમ્મીને એ નેદતા હમ તે ઓલી સાઈડ નેદતા ખૂણા વગે, તો કેટલું નેદવું તો આપણે ખબર નથી. પણ આ જઈશું પાછા આપણે નેદવા તો આપણે ખબર પડે કેટલું નેદલ છે એમ. હવે આમ ખૂણામાં ના નેદતા હમ ને હવે બાજરી તો આપણે બધી નેદાઈએ છીએ અને અમે તો મસ્ત ઢેલ જાય છે, જાય છે ને. જો ખેતરમાં જાવું બધું હોય, ઢેલ ને મોર ને એવું બધું હોય. મોર ને એવું તો અત્યારમાં વ્યૂ ગયું છે, પણ ઢેલ ને એવું છે. તો અત્યારમાં જવું છે અમારે નેદવા, તો ઘડીક જાય નેદવા, નેદાય તો નેદશું ને કરા પાછા આવી આવશે. અત્યારમાં જો મારા પપ્પા અહીંયા દવા ખોલીને બેઠા, જવો
હા, તો ભાગ છે તો
ભાગ છે એમ ને. અત્યારે બધે ભાગ જ પીવે.
હમ ભાગ છે ને, ભાગના ઢગલા જ પડ્યા.
હા, આખું ઘર એકલું ભાગ ભાગ, દવા દવા છે, બીજી કઈ વાત જ નહીં.
તો આ ભાગનો ઢગલો તો આમ બાકી છે.
અત્યારમાં તે હોય બધા હવની હવ દવા પીતા હોય. શું કરો બા તમે? લે, ગરમ પાણી મૂકો એમ ને.
ગરમ પાણી મેકું બેન. હા,
ચા બને છે. એમાં શાંતિભાઈ હોતા હોય એના માટે ચા બને છે અને ગરમ પાણી થાય છે.
એને નાવું ને એને એના માટે ગરમ પાણી મેક્યું.
જો અમે શાંતિભાઈ નાન હે એટલા માટે માટે ગરમ પાણી મૂકેલું છે. ને અમારા ઘરે તો ગમે ના જોવો ને જ્યાં જોવો ને ના એકલી દવા દવા જ પડી છે. જો આપણે આ દવા આપેલી છે, લાડ બંને દવા છે.
આપણે કાલ દવાખાને જા, આપને રાત દવા આપી. એ જવો અહીં દવા પીડી જવો, જ્યાં હોય ને દવા જ પી, અમે દવા હે. તે જવો આ કોથળામાં દવા છે. અમારા ઘરે જ્યાં જવો ને ને એકલી દવા જ છે. બધા માંદા પડી ગયા તે બધા દવા હોય જ હતી, બધા દવા પીતા હોય. હવે મેં કે હવે ફાઇનલ અત્યારે જો આપણે આવી ગયા છીએ ઘરે. ખેતરમાં કામ કરતા હતા તો અત્યારે થોડીક વાર લાગી ગઈ, એટલા માટે આપણે પૂગી ગયા છીએ ઘરે. ને ઘરે જો મારી મમ્મી છે કે રસોઈ બનાવવા માંડ્યા છે. કાબા
હા, જૂની બટેટાનું શાક મૂક્યું ગેસ માથે ને હવે રોટલી ને રોટલા ને કરું
હા, જો એવું છે, મારી મમ્મી અત્યારે રસોઈ બનાવે છે.
તો મોડું થાય પછી ગેસ બંધ કરવું પડે કે ગેસ ભાવે નહીં.
જો હા, થોડુંક ખાતર નાખવાનું હતું કે તો આપણે ખાતર નાખતા મમ્મી વી એવા હા ઘરે, કેમ કે મમ્મીથી એટલું બધું હલાય નહીં કે ખાતર નાખવા નહોતા એવા, એટલે આપણે ખાતર નાખતા હા. તે મારી મમ્મી વી એવા હતા, તે મારી મમ્મી રસોઈનું બનાવતા હા. અત્યારે અંધારું થઈ ગયું તો એ ખાતર તો આપણે નાખવાનું બાકી રહી ગયું છે. થોડુંક થોડુંક નખાણું, લાટ ન નખાણું.
હા.
એક એક એકલા એકલા નાખતા તો કેટલું નખાય પછી. અમારે શાંતિભાઈને જો મજા નહોતી તે દવાખાને ગયેલા હતા એ. હા બપ્પા,
વાત કરવા દવાખાને હાલ્યા છે. શાંતિ બધા દવાખાને ગયો હો અને કણા વધી ગયા એટલે લપડ કરાવી તો આ મોડું થઈ ગયું મારે. દવા લીધી, બાટલો ચડાવ્યો.
ત્યાં
કાલ બાટલો ચડાવવા આવે ને પંપે જવું પડશે.
એમ હોવા નાખી દીધી
હા, હમ હું નાખી દીધું.
એમ
ત્રણ નંબર રાખવાનું છે હવે. રાખીને પછી ત્રણ નંબર પછી કાઢ નાખવાની.
ત્યાં.
કેમેરે કેમેરે
ને અત્યારે જો અમારા શાંતિભાઈ બેઠા છે. કેમ
બધા જય માતાજી, હરણ મહાદેવ. જો બેઠા છે.
બેઠા છે? દવાખાને ગયા ને બપા દીના ભાઈ દવાખાને ગયેલા હતા.
બપોર દીધાના દવાખાના હતા, રિપોર્ટ કરાવ્યા, બાટલા ચડાવ્યા, દવા આપી.
હમ જવો હાથ જવો એનો, જવો જવો હો નાખીને એવા છે ભાઈ.
એવું નહીં જો હા નાખી ત્રણ જગ્યા પંચર પાડ્યા ત્યાં
આ કેમ એટલે બધું લોહી નીકળી ગયેલું હે?
નસમાં હો નાખે તે લોહી તો ન નીકળે ને શરીરમાં હોય તો
ના, લોહી ન નીકળે. મારે કાલ બાટલો ચડાવ્યો, મને તો ટીપું લોહી નહોતું નીકળ્યું.
તમારે ન નીકળે, મારે નીકળે લોહી. ત્રણ જગ્યાએ પંચર પાડ્યો કે તે એક જગ્યાએ સક્સેસ ગયું. પછી અહીંયા છે, અહીંયા જરૂર
એક આ છે તોય ના, એ લોહી નીકળેલું છે.
અહીંયા નીકળ્યો, અહીંયા નીકળ્યો.
હા,
રિપોર્ટ કરાવ્યો તે લોહીમાં કણ વધી ગયા.
લોહીમાં કણ વધી જાય એમ કીધું ને, ખાધે રાખો
હા, તે ખાધું એટલે તો વધી ગયા કણ. બધાને કણ ઘટે ને મારા કણ વધી ગયા.
એવું હે એમને.
હા, હવે ત્રણ ચાર દિવસ છે કે બાટલા ચડાવવા જવાના, પછી સુધારો થઈ જાય, ન થયો તો ડબલ ચડાવવાના એમ કીધું.
મેં કીધું શું કે તાવને ઘર જમાઈ રાખેલો હોય તમે.
હમ
ઘરે ને ઘરે રાખેલો પાયેલો હે,
પહલેલો હે.
એ પાયેલો જ છે તાવને.
હા, મૂકતો જ ને મને.
આવતો છે ને અમાર શાંતિભાઈનો પાલતું છે, એટલે એને પાસે જાતો જ નહીં. હજી ને જવાનું એમ નામ લે, ત્રણ જમણ તો નામ નહીં લે એમ કે જવાનું. પાયેલો હોય તો પી કાલી જાય, આપણે તો કંઈ પાળીએ નહીં. આપણે જા આપણે કાલ બાટલો ચડાવવા ગયા, હા બે બાટલા ચડાવ્યા, આજ પાછા કામ કરવા મળ્યા. હા, કામ તો કરવું જ પડે ને, તો જ જાય, નકર થોડો જાય.
મારે કામ કરવું, કામ તો મારે કરવું, પણ થવું જોવે ને, ત્યાં પડાઈ જાય.
હા થતો નહીં એ પણ તાવને પાયેલો પી કાલી જાય થાય.
હમ
એટલે આપને કાલ અહીંયા હોવા નાખી કીધું, અહીંયા હશે જરાક અમથું નિશાન, રોજ જરાક અમથું નિશાન છે,
એવું થાય.
બોલો કરો ભાઈ, આ કરો ભાવ ખાતો નહીં.
પણ આપને ટીપું લોહી નહોતું નીકળવું, એમ કે આપણા શરીરમાં એટલું બધું લોહી નહીં હોય એટલે નહીં નીકળવું હોય.
હા, એટલે મારા શરીરમાં તો લોહી છે. હા હા, પટલી હડ્ડી છે, જો દેખાય ખાલી હટકા સિવાય કાંઈ નહીં, તો એટલું લોહી નીકળે ગમે ને.
હમ
હમ
કેમ કે આપણે એટલું બધું લોહી નહીં હોય એટલા માટે આપણે લોહી નહીં નીકળવું હોય, નકર તો લોહી નીકળે નહીં. પણ બાટલો ચડાય તો લોહી ટીપુક તો નીકળે, પણ ટીપું કે ન નીકળવું. શાંતિભાઈ દવાખાને ગયા તો માર્કેટમાંથી બટેકા લેતા આવ્યા, કેળા લેતા આવ્યા, પછી સોળી લેતા આવ્યા ને રીંગણા લેતા આવ્યા. દવાખાને ગયા ને માર્કેટમાં જઈ આવ્યા, બકાલું લેતા આવ્યા, એટલે બધું હારવાર થઈ જાય. દણું એ તો કામ હોય દવાખાને જવાનું, દવાખાને પછી એવું બકાલું લેતા આવે હારવાર, કેમ કે અહીંથી ગામ કેટલું આખું છે તો આપણે કેમ જવું એટલે બધે, એટલા માટે અમારે શાંતિભાઈ જાય ને તો એનાથી લેતા તેવા છે બકાલું ને એવું. એટલે આવી ગયું એમથી અમારે બકાલું કંઈ હતું હતું જ નહીં, લેવા તેમાં શાક કરવા થાય, નકર તો કાલ કંઈક શાક કઠોળનું કરવું પડે, પણ હવે શાંતિભાઈ લાવીને ખાય એટલે હવે શાક થાય.
અત્યારે નહોતા આવ્યા તે પેલા બટાટાનું મેકી દીધું.
હા, અત્યારે તો બટાકાને એવું કરી તો બીજું શું કરે, બકાલું ન હોય તો શું કરવાનું? શાંતિભાઈ ગામમાં જાય તો એ લાવે. આપણે તો ગામમાં તો કેટલું આખું કામ છે અને અત્યારમાં કાંઈ મજા ને એવું હોય નહીં એટલે એટલું બધું હલાય નહીં, એટલા માટે કાંઈ ગામમાં જાય નહીં. અત્યારે જો મસ્ત મજાનું બટેકાનું શાક શાક જો બધા ભાણામાં શાક છે, બધાના ભાણામાં. ને અમારા શાંતિભાઈ બગા ખાવા, બગાહું ને ખાવાનું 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 છે,
ખાવાનું ભાવે તો થાય ને,
બગાહું ખાઈને ધરાઈને જ આવવાનું, ખાવાનું છે.
ખાવાનું ભાવતું જ ને, ખાઈ તો ઉલટી થઈ જાય.
હવે બધા દવાવાળા જ છે. અમારા શાંતિભાઈ, પછી અમારા પપ્પા, કા પપ્પા,
હા ભાઈ,
પછી અમારા બા.
તો એ હાર તો એ શાક દીધું નહીં મેં ભાણામાં. હું બધાને હા ખાવું એટલું દઉં કહું, તે તો લઈ લીધું.
મેં તો લઈ લીધું થોડું.
હા, તે હું વડા દઉં છું ની.
ને જો રોટલી બનાવેલી છે, રોટલા બનાવેલા છે. કેમ કે કોઈને મજા ન હોય તો રોટલી ને એવું જ બનાવવાનું હોય.
હા.
રોટલી ને રોટલા ને એવું એમને રોટલા તો એમને પીડ્યા રહે. રમેશભાઈ હોય કે તો એ ખાય, નકર તો રોટલા એમને પીડ્યા રહે, કોઈ ખાય નહીં રોટલા. રોટલી ખાઈ લે બધા, કેમ કે કોઈને મજા નથી એટલા માટે તો પછી રોટલી જ ખાવી પડે. તો હવે અત્યારમાં આપણે જમી લઈએ. બસ ફેમિલી, તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.